પેલા કેફે માં જાતા તમે રોજ મને કેટલા પૈસા વપરાવતા દસ દસ વીસ વીસ હજાર રૂપિયા વપરાવતા પેલા બેંક બેલેન્સ એવું હતું ને ધંધો એવો હાલતો તો અચાનક સમય ફરી ગયો તો શું કરશું હવે અત્યારે યાર આપણે કેમ પૂરું કરશું છેલ્લો એક ચારો ચેન વીધો છે કેતી હોય તો એ ગીરવી મૂકી આવું થોડાક ટાઈમ તકલીફ છે તકલીફ તો ચેન કરવી પડે ને એમ એટલે કેટલી મોહબત લીધેલો છે હો તમે મારી વસ્તુ એવી રીતે વેચી નાખો એમ થોડું હાલે સમય હતો

પણ હવે તમે કાક થોડુંક વિચાર કરો ઊંડો વિચાર કરો કાક થોડુંક ધંધામાં ધ્યાન દો અરે ગાંડી તારી માટે હું જમીન ફાડીને પૈસા લઈ આવીશ એટલી મહેનત કરી બોલ પછી કઈ વાત સાચી છે પણ તોય તે પાસે અત્યારે આપણી પાસે કઈ નથી તો એમ કેમ કરશું થોડોક તો સમજ થોડોક થોડોક ટાઈમ કાઢવાનો છે થોડોક ટાઈમ પર આ છેલ્લા 6 મહિનાથી તો આવી રીતે કાઢું જ છું પણ હવે થોડુંક હવે ક્યારેક દાળ ભાત ખાવા પડે ભાઈ રોજ ચિકન મળતું હતું તો ક્યારેક તો દાળ ભાત ખાવા પડે ને

મારે શેતો મોહબત છે મારા કલેજા લડડી માં વિયુ જઉં માલે તો મોહબત છે આ ચશ્મા આપેલા મને બહુ ગમે છે ચશ્મા તો મે જ આપેલા લઈ લ્યો ચશ્મા ના મને કાઢી લ્યો કાઢી લ્યો કરી તને આ બૂટ મને ગમે છે બૂટ છે

મોબત છે તો છે માલ ભાઈ બહેન પૈસા અત્યારે પૈસા ની દુનિયા દીવાની છે બાકી આપડું કઈ આવતું નથી આ તો સારું છે કપડા મારા હતા